નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે અમે ઉત્તર ગુજરાતમાં, એ પણ વિજાપુર તાલુકાની અંદર. જે મતલબ પ્રગતિશીલ ખેડૂત છે એને આપણી ઉપર ઓનલાઈન મતલબમાં દવા મંગાવી અને વિશ્વાસ કર્યો અને આજે જાતે અમે પોતે વિજાપુરની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ લેવા માટે આવ્યા છે. ઓકે, તો પહેલામાં પહેલું કલકત્તી તમાકુની અંદર, એ પણ વિજાપુરની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે, કેવું પરિણામ મળ્યું છે તો બતાવજો. મિત્રો, તમે જુઓ, એક ધારા પાન છે, તમે જુઓ જબરજસ્ત એનો વિકાસ જોઈ લો છે, એક નંબર વિકાસ. જો પત્તું જાડું થાય, નસો જાડી થાય, બરાબર છે. દરેક જગ્યાએ જો એક નહીં, તમે જો આ પાન પણ જુઓ કે બધા જ પાન આવા છે એક ધારા. આ પણ જોઈ લો છે, એક નંબર જુઓ. દરેક આ બાજુ બતાવો, તમે ખાલી જોઈ લો, અહીંયાથી ખ્યાલ આવી જશે કે રિઝલ્ટ કેવું છે. દરેક જગ્યાએ એક જ ધારી તમાકુ છે. પાનની લંબાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે, પત્તું જાડું થાય, પત્તોની નસો જાડી થાય, ખેડૂતનું 25 થી 30% ઉત્પાદન વધે વધે અને વધે જ. જોઈ લો છે એક ધારી પૂરા ખેતરમાં જોઈ લો, પાછળ પણ તમે દરેક જગ્યાએ રિઝલ્ટ જુઓ છે, બરાબર. પત્તું જુઓ તમે, 2 થી 2.5 ફૂટ લાંબુ છે, જોઈ લો એક ધારી ગ્રીનરી વિકાસ, કઈ પણ તમને એવું નહીં જોવા મળે. જો એક નંબરની તમાકુ બનાવી છે જે પ્રગતિશીલ ખેડૂત છે. આ બાજુ પણ બતાવો, જો છે એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. આજે સ્પેશિયલ વિજાપુરની અંદર અમે વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા છે. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત જોડે. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
ગોહિલ પ્રવીણસિંહ બાદરસિંહ.
ગોહિલ પ્રવીણસિંહ બાદરસિંહ. કયું ગામ?
ફુદેડા.
ફુદેડા એમનું ગામ લાગે ને તાલુકો?
વિજાપુર.
તાલુકો એમનો વિજાપુર લાગે અને જિલ્લો?
મહેસાણા.
જિલ્લો એમનો મહેસાણા લાગે. ઓકે, તો પ્રવીણભાઈ, તમે કલકત્તી તમાકુ કેટલા વીઘામાં બનાવેલી છે?
6 વીઘા.
6 વીઘામાં એમને કલકત્તી તમાકુ બનાવેલી છે. ઓકે, તો પ્રવીણભાઈ, તમે મારો સંપર્ક કઈ રીતે કર્યો હતો?
એ યુટ્યુબ પર જોઈને જ કર્યો હતો.
યુટ્યુબ પર જોઈને, બરાબર છે. તો ઘણા બધા મિત્રોના મતલબ આ બાજુથી ઉત્તર ગુજરાતમાંથી અમારી પર ફોન આવતા હોય, પણ એ લોકોનો ભરોસો નથી હોતો કે હારું પૈસા નાખીશું તો દવા આવશે કે નહીં આવે, પણ તમે વિશ્વાસ રાખીને મંગાઈ. કેટલી વાર મંગાઈ?
2 વખત.
2 વાર એમને આપણી જોડે દવા મંગાઈ છે, બરાબર છે. હવે પેલા તમાકુની અંદર તમારે તકલીફો શું હતી?
પેલા તો તકલીફમાં તમાકુ નાની હતી, પણ આ નાખ્યા પછી થોડો વિકાસ ઝડપી થયો હતો.
બરાબર છે. આપણી દવાના કેટલી વાર છંટકાવ કરેલા છે તમે?
એક વખત છંટકાવ કર્યો.
એક વાર છંટકાવ કરેલો. પાણીમાં કેટલી વાર આપી?
પાણીમાં એક વખત.
પાણીમાં પણ એક જ વાર વાપરી છે. ઓકે, હવે એકવાર પાણીમાં અને એકવાર જમીનમાં આપવાથી તમને આમ તમાકુની અંદર શું ફાયદાઓ થયા?
પાનની લંબાઈ, ગ્રીનરી બધું સારું રહેશે.
બરાબર.
વિકાસ સારો થાય, સારો રહે.
વિકાસમાં કેવું રહ્યું છે?
હમ
આ વિકાસ તો મિત્રો જુઓ, એક નંબરનો વિકાસ છે, જબરજસ્ત.
હમ
જુઓ, ક્વોલિટી નંબર 1 છે.
હમ
જોઈ લો, આખી તમાકુ જુઓ તમે. આ જો પત્તાની સાઈઝ તો તમે જુઓ, આ પાન જો કેવડું મોટું છે.
હમ
છે એક નહીં, દરેક જગ્યાએ જોઈ લો તમે, એક નંબરની તમાકુ છે. જો પત્તું એકદમ જાડું થાય છે. ઓકે, અને કઈ દવા વાપરેલી તમે બતાવજો. બતાવશું દવા, બરાબર છે? તો આ બે ઉપર સ્પ્રે કરેલો, કેટલા કેટલા એમએલ વાપરેલું છે તમે?
આ બેનો ઉપર સ્પ્રે કરેલો અને આ બે નીચે. એ આપ લખેલું તો હતું 25 ml,
25 ml અને 20 ml, બરાબર છે? અને આ ભૂમિ પરિવર્તન કઈ રીતે જવા દીધેલું તમે?
એ નીચે જવા દે, પાણી સાથે જ જવા
પાણી સાથે ટપક પદ્ધતિથી, બરાબર.
દે. ટપક પદ્ધતિ
કેટલી વાર આપ્યું?
એક જ વખત.
એક જ વાર આપ્યું છે, બરાબર. આ મતલબમાં પાનમાં શું ફરક લાગે વિકાસમાં તમને?
સારું રહે, સારું, લંબાઈ બંબાઈ બધું સારું રહે.
પત્તું કેવું લાગે? લંબાઈ અને પત્તાની જાડાઈ વધે છે, પત્તું જાડું થાય છે, પત્તાની લંબાઈમાં વધારો થાય છે, લંબાઈમાં વધારો કરે છે, પત્તાની પહોળાઈમાં વધારો કરે છે, તો ખેડૂતનું ઉત્પાદન વધે કે ના વધે?
ઝાડ એ વધે વધે વધે.
વધે ને? ગઈ સાલ કેટલો ઉતારો આવેલો?
50 મણ થઈ ગઈ,
50 મણ. અને આ વર્ષે આ રિઝલ્ટ જોઈ અને તમને કેટલો અંદાજો લાગે છે?
60-70 મણનું ગણિત છે.
60 થી 70 મણનો મતલબમાં ઉતારો આવે એવું પ્રવીણભાઈનું કહેવું છે.
હમ
ઓકે, તો આ ભૂમિ પરિવર્તન ખાતર આવે છે મિત્રો, જે ઓલ માઇક્રોટસ ખાતર કહેવાય. 70 મતલબમાં કહેવાય ને કે 16 જાતનામાં ઓલ માઇક્રોટસ ખાતર મૂકેલા છે અલગ અલગ. મતલબમાં કહેવાય ને કે તમાકુની અંદર જેટલા પણ પોષક તત્વોની જરૂર પડે ટોટલી આપણું આ ભૂમિ પરિવર્તન આપેલું છે 16 જાતના ખાતરો, બરાબર છે. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર. આપણા મતલબમાં કહેવાય ને કે ખેડૂતો ખાતરો રાસાયણિક તો વાપરતા જ હોય, પણ એને સુધી મતલબમાં જે ખોરાક પહોંચાડવાનું કામ કરે આપણું સોઇલ હેલ્થ પાવર કરે છે. કે અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો તો લાઈ લાઈને તમારી તમાકુને કહેવાય ને કે આ બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે આપણું આ સોઇલ હેલ્થ પાવર, બરાબર છે. અને એનું મેન કામ શું કે જમીન પોચી કરે, નરમ કરે, ભરભરી કરે, ફળદ્રુપ કરે, બરાબર છે. તો મતલબમાં જમીન જેટલી તમારી પોચી, નરમ અને ભરભરી એટલા જ તંતુમૂળનો વિકાસ સારો કરે અને જબરજસ્ત રિઝલ્ટ તમને મળે છે. અને આ કેટલી વાર છંટકાવ કરેલી તમે?
એક જ વખત બંનેનો છંટકાવ ને નીચે
એક જ વાર છંટકાવ કર્યો છે.
એક વખત છંટકાવ.
તો આપણું આ ક્રોપ પરિવર્તન જે ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી, એનું શાઇનિંગ અને ચમક જબરજસ્ત લાવશે. અને આ પેસ્ટ વર્ગો જે તમારે કોકડવટ આવી જતો હોય, બરાબર, પછી તમારે મતલબમાં કહેવાય ને કે જે ચૂસિયા પ્રકારની જીવાત હોય તો એની સામે પ્રોટેક્શન રાખે, બરાબર છે. આ છે ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ. જુઓ પાનની લંબાઈ જુઓ છે, એક નંબરનું રિઝલ્ટ, ગ્રોથ, વિકાસ અને તમાકુને પીરી પડવા દેતું નથી. અને આ તમારા પત્તાને સાઈઝમાં મોટી કરે. જો આ તમારે પાન જબરજસ્ત મોટું કરે, પત્તું જાડું થાય છે. આ એનું નીચેના પણ પાન જુઓ તમે, છે. દરેક જગ્યાએ જો એક ધારી તમાકુ જોવા મળશે તમને, બરાબર છે? તો આ પ્રોટેક્શન રાખશે તમારે તમાકુ 15થી 20 દિવસ સુધી. તો પ્રવીણભાઈ, જે આ વિજાપુરના મતલબમાં ખેડૂતો કહેવાય આજુબાજુના ગામના, એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
આ દવાઓ વાપરવી જરૂરી છે, સારી આવે છે.
રિઝલ્ટ કેવું મળ્યું તમને?
રિઝલ્ટ એ સારું છે.
આમ કેટલા ટકા મળ્યું?
100% સારું.
100% રિઝલ્ટ મળ્યું છે વિજાપુરની અંદર, એ પણ ફુદેડા ગામની અંદર. ઓકે, તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ પ્રવીણભાઈ.
કોન્ટેક્ટ 7567457403.
ફરી એકવાર બોલી જાઓ.
7567457403.
તો આ ખેડૂત મિત્રોનો મેં નંબર પોતે બોલાયેલો છે. તમારે પોતે પણ એમને પૂછી માહિતી લેવી તો પણ લઈ શકો છો, અને વધારે માહિતી માટે પણ મારો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઓકે, તો પ્રવીણભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
ધન્યવાદ.